સાહેબ, અરબો ખરબો આપતા એ બાપ કોઈ દી જિંદગીમાંથી કેમ યાદ ન આવે ને કેમ ભૂલાય? ખાલી એનો એક ખોખારો જેના આધારે જાય જન્મારો. મારા બાપે મને એવો ઘડ્યો છે, એ ખોખારાનો આધાર છે. જગતમાં કોઈની ત્રેવડ નથી મને ડગાવી હગે ભલા માણા. ખાલી એનો એક ખોખારો, એના આધારે જાય જન્મારો. અને સાહેબ, હાવજને પાટું મારીને મુકાવેલી પાડી મારા નજર સામે. એક હકીકત કહું દાદા, હું નાનો હતો, ભેહું, હું 7 વર્ષનો હતો તે દુણો ભેહું સારું. કોઈ પણ હોય બાપ, બાપ બધાયનો હરખો જ હોય, બધાયને બાપ એટલો જ વાલો હોય. મને જેટલો મારો બાપ વાલો એટલો જ અમેરિકન ભૂરિયાને વાલો હોય ને એટલો આપણા ભારતનો કોઈ વાલો બાપ. પછી મોટા થયા પછી જે કાંઈ થાય એ ભલે જ, પહેલાં તો વાલો. પણ મારું શું છે ખબર, જો મોટો થાય એટલે આપણે મા બાપ હોય, પછી મોટા થાય એટલે સ્કૂલે જાય તો ગુરુ જેવો શિક્ષક છે એ પણ આપણો ગુરુ, એ બાપ જેવો કહેવાય, એ અનુભવ ફલાણ. મારે સીધો 7 વર્ષનો નિયત ભેહું મારા બાપુના રે સારતો, એટલે ગુરુ ને પેલા ગુરુ ને પછી બાપુ ગુરુ મહારાજ મળ્યા, પણ પેલા ગુરુ ને શિક્ષક ને મને લખતા વાંચતા એને શીખવાડ્યું, એટલે ભણવાનું એની પાસે એમ ટૂંકમાં. એટલે એમને પણ ખોખારો શબ્દ એટલા માટે આવ્યો, છેલ્લી વાત કરતો. અમારું લીલા પાણી ને બહુ ઊંડું છે ઘરમાં. હવે એ વખતે હાંડિયા ઉપર હટાણા કરવાનું બધું જવાનું, અને હાંડિયા હવે હાંડિયામાં એવું છે કે 4 ગુણી ખોળ આવે, બહુ તો વધારે મસ્તીવાળો હાંડિયો 5 કે 6 ગુણી આવે ને, કે 4 ગુણી ખોળ, બાજરો, ઘઉં, લોટ, બીજું કાંઈ જે કાંઈ હોય તો બધું આવી જાય. હવે થાય એવું, અમારે આજુબાજુના જેટલા ઘર બધાયને છે ને, કોઈક 5 ભાઈઓ, કોઈક 3 ભાઈઓ, કોઈક 2 ભાઈઓ. અમારે એક જ મારા બાપુ છે, એ મારા કાકા છે, એ બીજે રહેતા, હાથી રહેતા ને એવું નાનું ઘર એટલે મારા બાપુ હોય. હવે હું 7 વર્ષનો હોઉં એટલે પછી 8 વર્ષનો, પછી એ પણ ભેહુંમાં તો નાનો જ કહેવાય, ગીરમાં તો. એટલે બીજા બધા ખોળ ભરવા જાય, આ ખાલી એનો એક ખોખારો મને કેમ યાદ આવ્યો આ કડીમાં, એ કહીને પછી આપણે કસુંબીનો રંગ કરીએ. તો ખોળ ભરવા જવાનું હોય ને, ખોળ ભરવા તો હાંડિયા ભેગા લઈ ન જાય, કારણ કે હાંડિયો લઈને જાય ને ખોળ દુધાળા આ ગામ છે ત્યાં અમારે વિસાવદર પાસે, ત્યાં દુધાળા સુધી બસમાં રિક્ષાઓમાં ખોળ આવી જાય, ત્યાંથી હાંડિયામાંથી. તો હાંડિયો ભેળો લઈને જાય ક્યાં બાંધવો અને કોકને ત્યાં કાંઈ ન બને તો હાંડિયો ન લઈ જાય, હાલીને જાય ત્યાંથી રિક્ષામાં બસમાં બે વિસાવદર જાય. પેલા 12 કિલોમીટર હાલીને જાય, 12 કિલોમીટર હાલ્યા પછી ગામડું આવે નાનામાં નાનું, નેહડું તો અંદર હોય, ત્યાંથી રિક્ષામાં બેહે વિસાવદર જાય, ખોળ ભરે રિક્ષામાં, ટ્રેક્ટરમાં, ગમે એમાં, પાછું ક્યાં ઉતારે દુધાળા. હવે દુધાળાથી પછી હાલી અને પછી લીલા પાણી આવવાનું, બીજે દી હાંડિયો લઈને પાછું એ ખોળ ભરવા જવાનું, આખા નેહડાનો એ ક્રમ. હવે મારા બાપુનું શું થાય, 2 દી જાય ને તો હું નાનો એટલે ભેહુમાં હું એકલો હું એ પોહાય નહીં, તો ખોળ ભરીને પાછા બધા આવે ને તો હાંજે પૂગે દિયા મેં ક્યાં દુધાળા. પછી ખાંભડાનો નેહ છે ત્યાં બધા રોકાઈ જાય, મારા બાપુ અરે ખોળ ભરવા વાળા હોય એ બધા રોકાઈ જાય, એને બીજા ભાઈઓ ને બધા ભેહુમાં જવાવાળા દોવાવાળા હોય. મારા બાપુ ત્યાંથી રાતે ભાગે, એટલે રાતના 12 વાગે 1 વાગે ઝાપલી દીધેલી હોય ને કાંટાની, અમારે ઝાપલી કંથારીના કાંટાની હોય, એ રાતના 12-1 વાગે મારા બાપુનો આખા ને એમાં બીજા બધા ત્યાં રોકાઈ ગયા હોય, મારા બાપુનો એકલાનો ખોખારો થાય મારી ડેલી, એટલે ડેલી કયો જે ઝાપો કયો ત્યાં એ ખોખારો ઓહો એમ કરે. એટલે મારા માં ઝાપો ખોલવા જાય, બાંધેલું હોય એટલે ઝાપો ખોલે, મારા બાપુ આવે સવારમાં પાછું ભેહું દોવે, ભેહું દોઈને હાંઠીઓ લઈને ઉપડે, હાંઠીઓ લઈને ઉપડે એટલે ખોળ ભરવા જાય, પાછા બપોર થાય ત્યાં ખોળ ઉતારીને પાછું ભેહુંમાં મારી હારે વહી આવે. ખાલી એનો એક ખોખારો, એના આધારે જાય જન્મારો. રાતના 12-1 વાગે એકલા ઈ જંગલમાં હાલી, હારે હોય એ બધા રોકાઈ જાય, કારણ કે એને બહુ ઉપાધિ ન હોય, ઘેરે બીજા છે, પણ હું એકલો ઘરે, હું 7-8 વર્ષનો છોકરો ભેહુંમાં જાય તો હું બપોર થાય ત્યાં ખળ ફુગાડીને ભેહુંમાં વયો જાય. સાહેબ અરબો ખરબો આપતા એ બાપનું કોઈ દી જિંદગીમાંથી કેમ યાદ ન આવે ને કેમ ભૂલાય? ખાલી એનો એક ખોખારો જેના આધારે જાય જન્મારો. મારા બાપે મને એવો ઘડ્યો છે, એ ખોખારાનો આધાર છે. જગતમાં કોઈની ત્રેવડ નથી મને ડગાવી હગે ભલા માણા, ખાલી એનો એક ખોખારો, એના આધારે જાય જન્મારો. અને સાહેબ હાવજને પાટું મારીને મુકાવેલી પાડી મારા નજર સામે. આ તો કઈ હા, મારા બાપુને એક પગ ખાલી 60% હતો. આ વળી કે બાપુને પણ આ તો વાત નીકળી તમે બધા મારા છો એટલે તમને આ ગમશે. મારા બાપુને એક પગ 30%, તોફાની બહુ હતા, નાના હતા તે 17 વર્ષની ઉંમરે અહીંથી ભાંગી નાખ્યો ઘોડા દોડવામાં. ઘોડી દોડવી તો ઘોડી ફાઈને પડી ગઈ, આમ તો અહીં હેઠો આવી ગયો તો અહીં ભાંગી ગયો. પછી એમ તોફાન કરતા કરતા ગમે ત્યારે ભાંગી નાખે. એટલે એ ડોક્ટરો કહેતા હતા કે હવે ભાંગે તો નહીં મેળાવે, તો 30% પગ હતો, એટલે 70% નહીં, એક પગ 30%. તોય આખા નેહમાં બધા ભેહું કઈ લો, નેહડામાં બધા હશે આ બાજુ નાઘેરમાં અમારે લીલા પાણીવાળા આવે, કોઈ નાઘેરનું આ બાજુ આવતા હોય પૂછજો કે આ રાજભાઈ વાત કરી હાસ, નેહડા આખાને ભેહું લઈને કઈ બાજુ જાવ મારા બાપુને પૂછે. એટલે મારું કહેવાનું આત્મબળની વાત છે એટલે કહું છું, બોલું વખાણ કરવાને એમ નથી કહેતો કે જો 30% એક પગ હોય ને એક જ પગ હાજો હોય એ માણસ કે એમ વાવાઝોડું આવ્યું હતું ભયંકર, એટલે હમણાં તાવ તે નહીં, અમે ગૈરમાં હતા ત્યારે આજથી 20 વર્ષ પહેલાં એક વાવાઝોડું હતું, તો નેહડાવાળા બધા કે ભેહું લઈને ન જવાય, કોઈ ઝાડવા પડે આ તે. મારા બાપુ નીકળી ગયા એનું લઈ, તો કે આલુરભાઈ ગયા હાલો આપણે વાહે હડુડુડું. આ ઈશ્વરની સાક્ષી હકીકત વાત કરું છું. ત્રણ ત્રણ ગોવાળવાળા મારા બાપુ ગયા ત્યાં ગયા, કેટલા હવા પગવાળાને, હવા પગવાળા ખાડું લઈને ગયા હતા એની વાહે ગયા. આ હકીકત વાત તમને કરું. અને એવું જ કેટલું છે, પેલા ઓલો મહવાડી ભરવાના આવે ને 2-2 રૂપિયાની એ બધું મહવાડી, તો એ હિસાબ કોઈ ન અડે, મારા બાપુ પાસે કરે. મારા બાપુ ગ્રેજ્યુએટ, નકર એ કોઈ ભણવા ગયા જ નહોતા. એ પૂજા કરવા મનમાં વાત કરતા, પૂજા કરવા ભૂદેવ આવે ને, એટલે શ્રાવણ મહિના પૂરતી એક મહિનો ભૂદેવો આવે, એ ભણેલો હોય નેહડામાં રોકાઈને બધું કરે. તો ધરારે એની પાસે શીખ્યા, લખતા વાંચતા શીખી ગયા. બોલો, એણે મને શીખાય, નકર મને ન આવડતું હોત. ત્યાં સ્કૂલ ને એવું કાંઈ હોય નહીં. એટલે મારું કે હું આત્મબળની વાત આવી ને એટલે પછી મેં કીધું આ વાત કરું, તમને મજા આવે કે આત્મબળ હોય તો. હવે એ બધું જ આવવા દ્યો, છેલ્લી વાત કરતો. ઘણું આ પાટુવાળી, હું નાનો હતો ને મને હજી એવું ને એવું સાંભળે, 7-8 વર્ષની ઉંમર, તો બત્તી હાથમાં લઈને આમ ભેહુંમાં હાવજ પડે ને હરાણ્યું થાય, હરાણ્યું જેને આમને ગોળિયા હોય ને ખબર હોય, ફૂફાડા મારે ભેહું, એને what is meaning of હરાણ્યું, એ તો ગોળિયા હોય એને જ ખબર હોય કે હરાણ કરી ભેહે, ગળાસો બાણનો નાખે, આ બધું હાવજનું હુંકે ઘમકે, આ બધું હોય, ઘરકી કરે, આ નોખા નોખા હોય, એ બધા અવાજે મને આવડે, પણ એ ક્યારેક વાત એટલે એમાં એવું છે તો એ સીધો ઝૂંપડામાં ઘરી ગયો. હાગડાના લાકડાના ટાપણના ઝૂંપડા હોય, તો જો ઝૂંપડામાં ઘરી ગયો ને પાડી બાંધી હતી આમ કરીને હજી પકડવા, હજી મોઢું જેવું તું અડવા ગયું, તો હું ભેળો દોડીને મારા બાપુ, તો મારા બાપુને લાકડી બાકડી ઉતાવળમાં લો લઈ ગયા, બત્તી લેવાઈ ગઈ, સીધી આમ બત્તી કરીને તો ઓલો સોટવા જતો હતો, ફેરવીને એક પગ જે હાજો હતો એનો આધાર લેવો પડે, અને ઓલો જે 30% પગ હતો ને એ તળ દઈને પાટું મારી અને હાવજ સીધે સીધો ભાગી ગયો. આ ઈશ્વરની સાક્ષીએ તમને કહું છું, 8-10 વર્ષનો હું હતો. એટલે ગયો આમ માથું, ઓલે આમ માથું માર્યું ટાપણ માર હાગડાને, ન્યા નો મેળ પડ્યો, મોકે થઈ ગયો, પાડી નો પકડી ગયો. એક પગ આખો ને એક 30% એટલે હવા પગ વાળા એ હાવજને પાટું મારીને હાવજ ભાગી ગયો. આમાંથી મોટિવેશન મળે કે ન મળે તમે કહો? તમને એમ થાય ને કે આપણે કંઈ કરી હકી. છેલ્લી વાત કરી દઉં, ઘણી બધી વાતો છે, છેલ્લી વાત કરી દઉં. મારા બાપુજી 70 વર્ષે વૈયા ગયા, એટલે 62-63 વર્ષ સુધી સાયકલે જિંદગીમાં હાકેલી નહીં. ઘરમાં સાયકલ બાયકલ ન હોય કાંઈ. પગ કેટલો હોય તો તમને ખબર, હવા એક આખો ને એક 30% હવા પગ. 63 વર્ષની ઉંમરે મને કે મારે ગાડી લેવી ફોર વ્હીલ. આ હકીકત કહું છું, જેને 30% એક પગ હોય એને કોકને કહેજો 63 વર્ષની ઉંમરે ફોર વ્હીલ શીખવી, અરે હવે મરવાનું ટાણું. મારા બાપુ કે ફોર વ્હીલ શીખ, મેં કીધું તમને આવડશે? એ કે આવડે ને એવું દુનિયામાં કાંઈ હોય જ નહીં. આ હકીકત હો, એવું કાંઈ હોય જ નહીં. અને મેં કીધું લઈ લ્યો. પેલા મેં કીધું નાની ગાડી હારી ભટકાડી દે તો, એટલે ફંટી લીધી મેં, ફંટી લઈ દીધી હારા મારે આમ ફંટી સરસ મજાની પેટ્રોલ વાળી. એટલે મેં કીધું ક્યાંય ઊભે જ નહીં, ફંટી લઈ લીધી. એટલે લીધી ફંટીને ત્યાં મારા હાળા છે ને જેતપુર, એમને ડાઇન સ્કૂલનું છે, તો અહીંયા કરણભાઈ છે અમારે, એ મારા હાળા એ ડાઇન સ્કૂલનું કરે. એટલે મેં કીધું તમે ત્યાં શીખો, હગાવાલા છે એટલે 2-3 દી રોકાવાય, શનિ રવિ શનિ રવિ શનિ રવિ. મેં કીધું મહિનો દી જાઓ ને તો આવડી જાય. આ અહીં જે બોલું એ સત્ય બોલું છું. મારા બાપુ ગયા શનિવારે લગભગ રાત રોકાણા કે સવારમાં વહેલા ગયા, એ હું ભૂલી ગયો. બસમાં ત્યાં ગયા, એને ડ્રાઇવિંગ સ્કૂલનું છે, તો હવારમાં કરણભાઈ કે મને કીધું કે હાલો બે, એટલે પાસે બેહીને શીખાડવાનું ચાલુ કર્યું. હવાર ને બપોર ને હાંજ, હાંજે પૂરું થયું તો હાલો હવે હું જાઉં. તો કે મામા હા હવે ઓલા રવિવારે આવજો. ધીરે ધીરે પછી રવિ શનિ પછી 3 દી એમ આવડી. તો કે હા. તો મારા બાપુ કે ઓલા રવિવારે આવીને શું કરવાનું? તો કે બસ શીખવાનું. તો કે એટલે આપણે જે કર્યું હોય કે બીજું? તો કે ના, આ કર્યું એ જ મહિનો દી અમને ચાલુ જ આવડી જાય. તો એ કે એ તો થઈ ગયું, પછી એનું એ થોડું એક મહિના સુધી કરવાનું હોય. આ હકીકત હો. અને ઘેરે આવ્યા ને હવારમાં ફંટી ઉપાડી, હું તો હૂતો તો પ્રોગ્રામમાં સારું, અને સોસાયટીમાં બહરાટી બોલાવ્યું, ઘડી કામ ને એકાદો ઓટો લીધો ને. હકીકતમાં મારા બાપુ એક દી ત્યાં શીખી આવ્યા, બીજે દી બે ચાર ઘુમરા સોસાયટીમાં રહ્યા, ત્રીજે દી વાડીએ લઈને વયા ગયા. આ આત્મબળ કેવડું હોય છે તમે વિચાર કરો, આ હકીકત તમને કહું છું. અને પછી એના પછી મેં કીધું જરાક મોટી ગાડી કરી એટલે અલ્ટો, મેં કીધું થોડાક દી પછી એનું ગાળા થોડા થોડા વરહ વરહ દી, મેં કીધું થોડું થોડું શીખતા જાય ને. અને પછી સ્વિફ્ટ, અને છેલ્લે મને કે થાર લેવી, તો મેં કીધું લેવાય. પછી નવી થાર છોડાવી. તમે હાંકતા એનો વીડિયો જોયો હોય છે. અને હળરાટીયું બોલતા જાય ને જે મને મળે એમ જ કે તમારા બાપુ કોકને મારશે ને કાં મારશે કાં, એ કે એ જોતા જ નથી, જવા જ દે છે. મેં કીધું આપા, અમે આપા કહ્યું, મેં કીધું આપા આ કોક બહુ ફરિયાદો આવે છે, ધૂળું જ ઉડાડતા જાય છે કે, અને વળે છે ને ઇન્ડિકેટર કે મારતા નથી કે. મને કે લીલાના ટીંબાવાળી માં મોગલી જેની ગાડી હાંકતી હોય ને જિંદગીમાં કોઈ દી અડે તો ચારણ ન કહેવાય. 8 વર્ષ ફોર વ્હીલ હારી કોઈ ફરિયાદ ન કરે કે મારા બાપુએ ગાડીને એક્સિડન્ટ કર્યું, ફલાણું કર્યું. આને નામ ભરોહો કહેવાય. વયા ગયા ત્યાં સુધી હોઠથી વયા ગયા. ઘરમાં જેને બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, ખાલી એનો એક ખોખારો જાણે એના આધારે. ખાસ મને ઘરનો છે, તમે પોતાના છો એટલે નકે પોતાના બાપની વાતું, પણ મને ઘણા કહેતા તમે આ વાતું કેવી તમે કરવી જોઈએ કે તમારે આ બધી સત્ય ઘટના તમે જોઈ હોય છે, તમે વિડીયામાં જોઈ શકો છો થારને. હવે એક જે ઓળખતા હોય હાલતા હોય ને તો એક પગનો ફણો જ આંબે એને, કારણ કે 17 વર્ષના હતા ને જે પગ ભાંગ્યો ને એ 17 વર્ષના હતા એવડો જ હતો, પછી વધ્યો નથી. અહીંથી હાવ એક હાડકી જરી અટકી હતી આમને. પણ જિંદગીમાં કોઈ દી નબળી, આખી જિંદગી મારા બાપુ કોઈ દી એવું ન બન્યું. બહારથી આવ્યા ને આપણે ઘણી વાર એવું થઈ જાય, તમારે થઈ જતું હોય છે, ન થતું હોય સારું, આમ થાય ઓહો હો હો આજ તો હાવ મરી રહ્યા એવું થાય ને આપણે. એ કોઈ દી મેં હકીકતમાં માતાજી સાક્ષી સાંભળ્યું જ નહીં મારા બાપુ. ઓહો મરી રહ્યા, આપણે જમીન કહીને ઘડીક આરામ કરીને પછી નીકળી. મારા બાપુ ઊભા થઈને કે હાલો હું નીકળું, ક્યાંય ગયા હોય કે કાં તો બસ જમી લીધું, આરામ તો કે આરામ તો હાંજે કરવાનો હોય ને. કહેવાનો અર્થ મારો એટલો છે કે આત્મબળ જે છે એ આવા માણસો પાસે શીખવા જેવું. મારા બાપ છે એટલે નહીં, પણ અદ્ભુત. વૈયા ગયા ત્યાં સુધી ખોખારો ખાઈને એમ કહેતા હતા, જમરાજા બીવે છે હો મારી પાસે આવવા. તમે જે વીડિયો જોયો હોય છે મારો બાપ બેઠો છું હું બોલું છું, ત્યારે એની કાંઈ જેવી તેવી પરિસ્થિતિ નહોતી, નડિયું નાખેલી હતી, તોય કે ખમા રાજીયા તું હો એમ કરે. એટલે આ બધા કસુંબીનો રંગ છે.